નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News channel સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. બનાસકાંઠાથી બનાસકાંઠાના પાટણ જિલ્લાની ગૌશાળામાં એકત્ર થયેલ ભંડોળ વિકાસ માટે ઉપયોગ કરાશે. વિગતવાર વાત કરીએ તો ડીસામાં ભવ્ય લોક ડાયરો યોજાયો, ગાયક કલાકાર કીર્તિદાન ગઢવી પર થયો નોટોનો વરસાદ. કીર્તિદાન ગઢવી સહિત અન્ય ગાયકોએ પોતાની કલાથી લોકોને કર્યા મંત્રમુગ્ધ. લોક ડાયરામાં કરોડો રૂપિયાનું ભંડોળ થયું એકત્ર. બનાસકાંઠાના ડીસાના હવાઈ પિલર ખાતે એક શામ ગૌમાતા કે નામ પર પીએન માળી ફાઉન્ડેશન દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસાના સેવાભાવી અને ગુજરાત ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી પીએન માળી અનેક સેવાકીય કાર્યોમાં સહભાગી બન્યા છે, ત્યારે આ કાર્યક્રમમાં પ્રખ્યાત ગાયક કીર્તિદાન ગઢવી પર નોટોનો વરસાદ થયો હતો. નામાંકિત કલાકાર રાજલ બારોટ, દેવ પગલી, રેખા પ્રજાપતિ, રાહુલ મકવાણા સહિતના કલાકારોએ મોડી રાત સુધી મન મૂકીને ગૌમાતાના નામે રમઝટ બોલાવી હતી. ગૌમાતાના લાભાર્થે યોજાયેલા આ લોક ડાયરામાં કરોડો રૂપિયાનું ભંડોળ એકત્ર કરવામાં આવ્યું હતું. સમગ્ર ભંડોળનો ઉપયોગ ગૌશાળાના વિકાસ માટે કરવામાં આવશે. કાર્યક્રમમાં હજારો લોકોની જનમેદની ઉમટી પડી હતી. કીર્તિદાન ગઢવી, રાજલ બારોટ સહિત અન્ય ગાયકોએ પોતાની કલાથી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ આયોજન ગૌસેવા અને સાંસ્કૃતિક વિરાસતનું સુંદર સંગમ બની રહ્યું હતું. કાર્યક્રમમાં રજનીભાઈ પટેલ, ભાજપના પ્રદેશ મહામંત્રી મયંકભાઈ નાયક, રાજ્યસભા સાંસદ, પ્રદેશ અધ્યક્ષ, બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી માવજીભાઈ દેસાઈ, ધાનેરા ધારાસભ્ય શ્રી દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ સાંસદ સભ્ય શ્રી કનુભાઈ વ્યાસ, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી શ્રેયાજભાઈ પ્રજાપતિ, જિલ્લા મહામંત્રી શ્રી વર્ષાબેન પટેલ, ડીસા શહેર ભાજપ પ્રમુખ શ્રી અમૃતભાઈ દવે, પૂર્વ મહામંત્રી શ્રી પ્રતિકભાઈ પઢિયાર, ડીસા તાલુકા સંઘના પ્રમુખ શ્રી પ્રજ્ઞેશભાઈ બ્રહ્મભટ્ટ, બક્ષીપંચ મોરચા પ્રદેશ મંત્રી શ્રી મહેન્દ્રભાઈ બાવરિયા, બક્ષીપંચ મોરચા પ્રદેશ મંત્રી શ્રી વગેરે સામાજિક અને રાજકીય આગેવાનો લોક ડાયરામાં ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા ઇકબાલ મેમણ, Sachcha Hindustani News, Banaskantha.